ત્રીજું ટ્રેક્ટર.
જાનુડી બકા.
આહાહાહાહા. શું નામ લખ્યું? હવે જો તમે કેટલું પ્રેમ છે બે મનખોર પછી. જાનુડી બકા. હા, હું નહીં કહેતો હો સાહેબ, અમે લખ્યું છે એના માટે કહું છું હું, હો. હા, એ ગેલાના છે, એને ફોન કરીને કહું કે તમારે જાનુડી બકાને ઇનામ લાગી ગયું. હા, તો પ્રેમ એસા, પ્રેમ રી પરિભાષા है।
और SM Patel है अपने।
SM Patel जो है हमारे एजेंट है, उनके थ्रू ये है। वास्तव में ये प्रेम सार्थक हो गया है ना। बड़ो ट्रैक्टर મળ્યો વરે કોસી જે।
ટોકન નંબર है 26815। નામ લખ લો, જાનુડી બકા.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો
સરવણભાઈ સવાભાઈ પટેલ નામ આવે લખેલું. હેલો.
હેલો, હેલો.
કોણ બોલો તમે?
સવાભાઈ બોલો.
આપણે બનાસ ધરા ફાઉન્ડેશન જગદીશભાઈ બોલો.
હા, બોલો, બોલો.
આપણે કૂપન લીધી લીધે શું નામ લખાયું તમે?
કૂપનમાં તો હવે ખાસી લીધી હતી એટલે નામ તો ઘણા લખાયા હતા.
અરે પણ મસ્ત નામ લખાયું છે ને, એટલે તમે ખબર હશે ને તમને?
હવે માતાજીના નામ લખાયા હતા, હનુમાનના.
માતાજીને નહીં, પણ અત્યારે તો એ નામ લખ્યું, ખતરનાક નામ ખુલ્યો હોય.
ના હોય.
અલા, તમે લો, લાઈવ ની અંદર અમે બોલીએ છીએ.
ખરેખર?
ખરેખર લે, બસ. સમજી ગયા તમે કે શેના નામથી તમે લીધી હશે એમ. નામ બોલો, નામ.
હે?
નામ બોલો, હવે તો અમે બોલવું પડશે પછી. એમ ને?
હા, બોલો, બોલો.
જાનુડી બકા.
એવું એમ?
કેના પાસે લીધી હતી ટિકિટ તમે?
ટિકિટ લીધી હતી, મેં ખુદ જ લખી હતી ને બુક આખી લીધી હતી, SM Patel Savabhai.
હા, બરોબર, બરોબર.
હા.
તો જાનુડી બકા કોણ છે?
ઘરના બૈરા.
તો તમને ટ્રેક્ટર લાગ્યું છે.
એવું એમ?
બરોબર?
હા.
હા, તો પરમ દિવસે તમે આવતા રહેજો ઓફિસ ઉપર પેંડા લઈને.
એ હા.
બરોબર?
હા.
ગામ કયો? ગામ તમારો?
ગેળા, ગેળા.
એમ ને? તો આપણે આ કૂપન જો ખેંચીએ નાની બાયલી, એમને કેટલા આપશો તમે?
એમને 11,000.
એ હા, ધન્યવાદ ખૂબ ખૂબ તમારો, બરોબર ને?
હા, બરોબર.
એ હા, તો પરમ દિવસે આવતા રહેજો બનાસ ધરાની ઓફિસ રાહ.
એ
રોયલ રાણીસા રાજપૂતી પોશાક.
એ હા.
એ હા. તો નહીં આવે હવે.